ઉમરગામ તાલુકાના ભાટી કરમબેલી ખાતે સ્કૂલ બોર્ડની જમીનમાં થયેલા દબાણ બાબતે ભાટી કરમબેલી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક યોગેશ પટેલે આદરેલી કાર્યવાહીમાં છેવટે વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિએ સદર જમીન ફરી પાછી સરકારી માપણી કરવા વલસાડ જિલ્લા નિરીક્ષણ જમીન દફતરની કચેરીને આદેશ કર્યો. પરંતુ વલસાડ જમીન માપણી શાખાની કચેરીને આજરોજ ટેલિફોનિક સંપર્ક કરતા એવું જાણવા મળ્યું કે આ કામ કરતા કર્મચારીની બદલી થતાં આ કામ કરવાનું રહી ગઈ છે, જેઓ ઓડાવ જવાબ આપી છટકબારી શોધતા હોવાનું જણાયું હતું. અહીં ઉલ્લેખનીય છે કે શાળાના મુખ્ય શિક્ષક યોગેશ પટેલે વલસાડ જમીન માપણી શાખાનો સંપર્ક કરતા કચેરીના કોઈ અધિકારી ચંદ્રકાંતભાઈએ તાકીદે વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિએ મોકલેલ પત્રની નકલ વોટ્સએપ દ્વારા મંગાવી હતી, જેની જાણ મુખ્ય શિક્ષકને પત્રકારોને આપી હતી.
હું યોગેશભાઈ બાબુભાઈ પટેલ, જે પ્રાથમિક શાળા ભાઠી કરમબેલીમાં મુખ્ય શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. અમારા સ્કૂલ બોર્ડની જે જૂની ઓરડાવાળી જર્જરિત ઓરડાની જે જમીન હતી તેની માપણી અમે છ દસ ત્રેવીસના રોજ કરી હતી, પણ એ જમીનની માપણી કરતાં અમને વીસ ગુંઠાની સામે ફક્ત છ જ ગુંઠા જમીન મળે, જેથી તલાટી સરપંચશ્રીના આદેશ મુજબ અમે અન્ય ખાતાકીય બાબતને જાણ કરી હતી અને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ આ બાબતમાં અમને પૂરો સાથ સહકાર આપ્યો હતો. એમણે પણ જમીન દફતર નિરીક્ષક અને કલેક્ટર સાહેબને પત્ર પાઠવ્યો હતો અને એની એક કોપી અમારા દફતરે રાખવા માટે પણ અમને કીધી હતી. ઘણી બધા ઘણા બધા સમય થઈ ગયા છતાં આજ દિન સુધી આ બાબતમાં બીજી અન્ય કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. આજ રોજ મેં જમીન દફતરના સાહેબ જોડે વાત કરતા એમણે ટેલિફોનિક ચર્ચા દ્વારા એમ કીધું કે ભાઈ, જે જમીન વિશેનું કામ કરતા હતા એમની બદલી થઈ ગઈ છે અને એનો કાર્યભાર આજે મારા હાથમાં આવ્યો છે, જેથી એમનો કોન્ટેક્ટ નંબર મેળવી એમણે મને કીધું કે જે કંઈ તમને સાહેબે તમારા સાહેબે તમને પત્ર પાઠવ્યો હોય એ પત્ર જરા મને વોટ્સઅપ કોપી મોકલાવો, જેની વોટ્સઅપ કોપી એમને આજરોજ મોકલાવી દીધી છે. એમની સાથે વાતચીત કરતા એમણે જણાવ્યું હતું કે જે કંઈ પણ દબાણ કરેલું છે અને એવી હૈયાધરપત આપી છે કે અમે એ બાબતમાં અમે તાત્કાલિક નિર્ણય લઈશું અને તમારું કામ પૂર્ણ કરી આપશું.